અને ભાગવતમાં આ પ્રશ્ન આવ્યો કે પ્રભુ, જેને પ્રેત શરીર મળ્યું છે શું એની મુક્તિ નહીં થાય? એ તો બહુ હેરાન થાય છે. આપણે એમ લાગે કે આત્મહત્યા કર્યા પછી આપણે સુખી થઈ જશું, ના, વધારે દુઃખી થશું. અને આ દુઃખને દૂર કરવા માટે પ્રશ્ન કર્યો ભાગવતમાં કે આનો ઉપાય શું છે? અને આના ઉપાયનો જવાબ આપ્યો શ્રીમદ ભાગવતમાં. શ્રીમદ ભાગવતી કથા સપ્તાહમ કુરુ વચઃ. 7 દિવસની અગર ભાગવત સપ્તાહ આપણા પિતૃઓ પાછળ જેમણે પોતાનું શરીર છોડી દીધું છે એને પ્રસન્ન કરવામાં આવે તો જેને પ્રેત શરીર મળ્યું છે ને આને મુક્તિ મળી જાય. તો પ્રશ્ન કર્યો સામે સોનકાદી, ઓકે, એવું કોઈ એક્ઝામ્પલ બન્યું છે આ જગતમાં કે જેને પ્રેત શરીર મળ્યું હોય એને મુક્તિ મળી જાય? હા, બન્યું છે. ક્યાં? અને ત્યારે શ્રીમદ ભાગવતના પદ્મપુરાણમાં ધુંધુકારીનું ઉપાખ્યાન આવે છે. ધુંધુકારી જે છે આત્મદેવ નામના બ્રાહ્મણ, એની પત્નીનું નામ ધુંધલી. આ બંને પાસે બધું જ ભગવાનને આપેલું બધી જ વસ્તુ છે, પણ આના ઘરમાં સંતાન નથી. અને સંતાન નથી ને એટલે બહુ દુઃખી છે. જેના ઘરમાં સંતાન નથી તેના વ્યક્તિ બહુ દુઃખી છે. પણ મારા ગુરુદેવ બહુ સુંદર આની વ્યાખ્યા કરે છે. એના ઘરમાં સંતાન નથી, સંસારના લોકો એને અપશુકન ગણે છે એને જોવાથી. કોઈ સારા કામમાં જતા હોય અને કોઈ નિસંતાન વ્યક્તિ સામે આવે તો એને જોઈને પાછા વળી જાય છે. આવી માન્યતાઓ લઈને આપણે હજી આંટા મારીએ છીએ. હજી પણ ગામડામાં આવી ઝીણી ઝીણી માન્યતાઓ છે. એના ઘરમાં સંતાન નથી એમાં એનો શું વાંક છે? હા, એના કર્મનો વાંક સાચો છે. પણ અમારા ગુરુદેવ કહે છે કે જેના ઘરમાં સંતાન નથી આ જગતનો સૌથી મોટો ભાગ્યશાળી જીવ છે. કેમ? કારણ કે જો સંતાન હશે, છોકરા હશે તો એનું ધ્યાન રાખો, એને મોટા કરો, એને નવડાવો, ધોવડાવો, ભણાવો, લગ્ન કરાવો, એના છોકરાનું ધ્યાન રાખો, એમાં ને એમાં આપણું જીવન યુ જશે, ભજન નહીં થાય. પણ જેના ઘરમાં સંતાન નહીં હોય એ 24 કલાક ભગવાનના નામનું ભજન કરી શકે છે. ભગવાને ભજન કરવા માટે એને આ ફેસિલિટી પ્રોવાઈડ કરી છે. એટલા માટે ભાગશાળી જે વ્યક્તિ એમ કે મારા ઘરે સંતાન નથી, અમે દુર્ભાગ્યશાળી નહીં, આ જગતનો સૌથી મોટો ભાગ્યશાળી જીવ છે જેના ઘરમાં સંતાન નથી. કારણ કે ભગવાને ભજન કરવાના બધા રસ્તા ખુલ્લા કરી દીધા છે. બાકી અહીંયા ભજન કરવું હોય છોકરાઓ ભજન ન કરવા દે, ઝીણકા છોકરા આંટા મારતા હોય, મમ્મી મમ્મી સાંભળવા ન દે, અને મોટા થયા પછી એના કામ આપને હક ન લેવા દે.
આખું જીવન હેરાન થવું પડે છે. એની કરતાં બેસ્ટ જેના ઘરમાં સંતાન નથી, આ જગતનો સૌથી મોટો ભાગ્યશાળી જીવ છે. અને મારા ગુરુજી કહે છે કે આ જગતમાં સંતાન હોય, જો સારો સંતાન હોય તો વાંધો નહીં, સારા દીકરા હોય તો વાંધો નહીં, પણ જો ખરાબ દીકરો આવ્યો તો એને બહુ રોવડાવશે, બહુ હેરાન કરશે. એની કરતાં છોકરાઓનો સારું છે. છોકરા હોવા હોય એ દુઃખી છે અને સંતાન નથી એ દુઃખી છે. તો એના માટેનો રસ્તો શું કરશો? એના માટેનો રસ્તો બહુ ઠાકુરજીએ ભાગવતમાં બતાવ્યો છે કે આપણા છોકરાઓ તો છે જ, જે આપણી સંતાનો હશે એનું સ્વાગત છે, પણ એક દીકરો આપણે ગોદ લઈએ, એક સંતાનને આપણે ગોદ લઈએ. આ સંતાનનું નામ તમને આપું કોણ છે? અને આ ભગવાનને આ સંતાનને ગોદ લેવા માટે બધા વ્યક્તિને છૂટ છે અને હરેક વ્યક્તિએ આ સંતાનને ગોદ લેવો જોઈએ. અને સંતાન બીજો કોઈ નથી પણ કોણ છે? દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ લડ્ડુ ગોપાલ આપણો દીકરો છે. આપણા છોકરાઓ રાખે કે ન રાખે એનો ભરોસો નથી, પણ મર્યા પછી સંસારમાં કોઈ પણ શરીરમાં જશું ને આ દ્વારકાધીશ આપણી સાથે રહેવાના છે. આ દીકરો આપણી હારે રહેશે. એટલા માટે જેના ઘરે સંતાન નથી ને એને બહુ ચિંતા કરવાની જરૂર નથી. ઘરે લાલો છે ને, આપણો દીકરો છે. જેમ આપણે આપણા છોકરાનું ધ્યાન રાખો ને એમ ભગવાનનું ધ્યાન રાખવું જોઈએ. કારણ કે ભગવાન કોઈ પૂતળું નથી, ભગવાન કોઈ સ્ટેચ્યુ નથી કે બસ બધાએ લાવ્યા એટલે આપણે લાવીએ. ભગવાન એક વ્યક્તિ છે અને વ્યક્તિના રૂપમાં ભગવાનને માનવું હોય તો જ ભગવાનને લાવવા જોઈએ, નગર ભગવાનને ન લવાય. ભગવાન પણ આપણા ઘરનો મેમ્બર છે અને જ્યારે ઘરના મેમ્બરને તમે સ્વીકાર કરો ને ત્યારે જ ભગવાનને લાવવા જોઈએ. આત્મદેવના ઘરમાં બધું જ છે પણ સંતાન નથી. એણે નક્કી કર્યું કે હવે સંતાન નથી, ઘરે ગાય પણ છે એને પણ કોઈ સંતાન નથી, ઘરમાં તુલસીનો ક્યારો છે એ પણ ઉછળતો નથી, એ પણ બળી જાય છે, દુનિયાના લોકો ખરાબ દ્રષ્ટિથી જોવે છે, શું કરવું? એણે નક્કી કર્યું કે આની કરતાં તો મરી જવું વધારે સારું છે. આત્મદેવે આત્મહત્યા કરવાનો નિર્ણય લીધો. બ્રાહ્મણ છે અને આત્મહત્યા કરવા જાય ત્યાં એક સાધુ મળી જાય. સાધુ કહે છે, વેર are you going, ક્યાં જાઓ છો? ત્યાં કે મારે સુસાઇડ કરવી છે. વાય, શા માટે? ભગવાને દીધેલું બધું મારી પાસે છે પણ સંતાન નથી. અને સંતાન જેના ઘરમાં ન હોય ને વ્યક્તિ બહુ દુઃખી હોય છે. સાધુ, તમે તો બાબા બની ગયા છે, તમારે તો આ જગત સાથે લેવા દેવા નથી, અમે ગ્રહસ્થ છીએ અને ગ્રહસ્થ બન્યા પછી ઘરમાં સંતાન ન હોય ને આ જગતમાં સૌથી મોટું દુઃખ છે. ક્યાં કરે અમે, શું કરવું?
તો તમારા હાથ જોડીને તમારા ચરણોમાં વંદન કરું છું, પ્રાર્થના કરું છું, શું મારા ઘરમાં સંતાન થશે? આ બ્રાહ્મણે એના ચહેરા જોઈને એના 7 જન્મ સુધી જોઈ લીધું. એને હમણાં જ વાત કરી, કોઈ સાધુ એવો હોય કે એ બધું જોઈ શકે છે. અને આ કલયુગમાં સાચો સાધુ ક્યારે સાચું કોઈને કહેતો નથી, કારણ કે એનું જીવન અત્યારે ખરાબ થઈ જશે. એણે કીધું એક જન્મની વાત જવા દો, 7 જન્મ સુધી તમારા ઘરમાં સંતાન નહીં આવે. આત્મદેવ નક્કી કર્યું આની કરતાં તો મરી જવું સારું. અને કીધું કે જો સંતાન નહીં હોય ને તો તમારી સામે જ હું મૃત્યુ પામીશ. અને ત્યારે સાધુની સામે કોઈ મરે નહીં, કોઈને ગમે નહીં. ઠીક હે, હાલે હું તને આશીર્વાદ આપું છું, ફળ આ તારી પત્નીને ખવડાવજે, આ ફળના રૂપમાં તારા ઘરમાં સંતાન થશે. આ ફળ લઈને જાય છે, ધુંધુકારીને આપે છે. પણ ધુંધુકારી બહુ અઘરી હો, બહુ અઘરી. આ ધૂંધળી બહુ અઘરી છે. અને નામ જ ધૂંધળી છે. ધૂંધળી યાની ધૂંધળું દેખાય. આત્મદેવ બ્રાહ્મણ છે, પણ ધૂંધળીના વખાણ અહીંયા કર્યા છે ભાગવતમાં. કોણ છે? જેને ગામની વાતો કરવામાં બહુ ગમે. જ્યાં સુધી દિવસમાં ઝઘડો ન કરે ત્યાં સુધી ઊંઘ ન આવે. અને એમ લાગે કે આજ 12 વાગે કોઈને ઝઘડો નથી કર્યો તો પાછો કોકને ફોન કરીને પાછો ઝઘડો કરે. આવવાનો સ્વભાવ, કર્કશ સ્વભાવ, પ્રજલ્પ વાણી, વ્યવહાર બહુ વિચિત્ર. જેવા ઘરવાળો જાય ને એટલે એ રાણી થઈ જાય, અને ઘરવાળો આવે ને તો સાધ્વી થઈ જાય. આવવાનો સ્વભાવ. અને આ સાધુએ ફળ આપ્યું, ફળ આપ્યું, લે આ સંતે ફળ આપ્યું છે, આ ખાવાનું છે, આપણા ઘરે સંતાન થશે. હવે આણે વિચાર કર્યો કે લઈ તો લીધું, અને આ દઈને આત્મદેવ નીકળી ગયો. એણે વિચાર ન કર્યો કે આણે ખાધું કે નહીં. એ બન્યું એવું, આને માં બનવામાં જરાય રસ નહીં. આ કલયુગના અત્યારનું જનરેશન એવું બહુ થઈ ગયું છે. માં એક બહુ મોટો આશીર્વાદ છે. માં એ ભગવાનનું કાર્ય છે. ભગવાન ખુદ નથી આવી શકતા આ જગતમાં, પણ ભગવાને સ્ત્રીના રૂપમાં આવીને એક માતૃત્વના ભાવમાં આ જગતમાં જીવને જન્મ કરવાની જવાબદારી આપી છે. આ કોઈ નાનું કામ થોડું છે. એક સંતાનને જન્મ આપો, એક જીવને જન્મ આપો, આ બહુ મોટા આશીર્વાદ છે, આ બહુ મોટું કામ છે. અને ભગવાન જવાબદારી એને જ આપે જે જવાબદારી સમજી શકે. ભગવાન એને જ શ્રેષ્ઠ પદ પ્રતિષ્ઠા આપે છે જેને પચાવી શકે છે. ભગવાન એના જ ખંભા ઉપર વજન મૂકી શકે જે ખંભો વજનને ઉંચકી શકે. ભગવાન કાંઈ લાગડ બધાના ખંભા પર વજન ન મૂકે. આ તો જેને ઊંચકી શકે, જેને સંભાળી શકે, આની ઉપર જ ભગવાન બોજો આપે છે. અને જ્યારે પદ પ્રતિષ્ઠા મળે એની સાથે રિસ્પોન્સિબિલિટી પણ બહુ આવે છે.
અને આને જરાય ગમતું નથી કે આ શું કરવા ફળ તો આપ્યું. ધૂંધલી કીધું કે હવે આ માં બનવું તો માં બન્યા પછી સૌથી પહેલું દુઃખનું કામ એ છે કે શરીરની અવસ્થા બગડી જાય. આ પદ્મપુરાણમાં વાત કરું છું. ગર્ભવતી થયા પછી હારું હારું ખાવા નહીં મળે. ગર્ભ ધારણ કર્યા પછી, કારણ કે આ ગામડાની વાતું છે, કોઈ ડાકુનું આક્રમણ થાય તો ભાગી ન શકાય. એટલા માટે એણે પ્લાન કર્યો. આવા લોકો પાસે પ્લાન પણ બહુ હોય. એને બેનપણીને બોલાવી અને બેનપણીને પૈસાની જરૂર, નાના છોકરાની જરૂર. અને કીધું આપણે બંને એક એગ્રીમેન્ટ કરીએ, તું મારા માટે એક સંતાનને જન્મ આપ અને હું તને ધન આપીશ. અને 9 મહિના સુધી આણે નાટક કર્યા. એને બેનપણીને ત્યાં સંતાન થયું, સંતાન આને આપી દીધું. અને સંતાન આવતા જ આત્મદેવ બહુ પ્રસન્ન થયા, કારણ કે ઘણા સમય પછી સંતાન આવ્યું. અને ધૂંધળી પણ પ્રસન્ન થઈને પછી નામકરણ કર્યું કે આનું નામ હું રાખું? ધૂંધળીએ કીધું મારો દીકરો છે ને મારા નામ ઉપરથી રાખવાનું થાય છે, ધુંધુકારી. ઓલો કે કાંઈ વાંધો નહીં, પણ ઓલું જે ફળ હતું ને ફળ એણે ખાધું નહીં, પણ એ ફળ ગાયને આપી દીધું. જે ગાયનું પાલન એ ગાયને ખવડાવી દીધું. તો એવું સંજોગ બન્યા કે ધુંધુકારીના આત્મદેવના ઘરે પણ એક બાળકનો જન્મ આવ્યો અને ગાયે પણ બાળકને જન્મ આપ્યો. વાછડાને ના આપ્યો, પરંતુ એક મનુષ્યના આકૃતિવાળા બાળકને જન્મ આપ્યો. બસ એના કાન ગાય જેવા હતા, એટલા માટે એનું નામ આત્મદેવ પાડ્યું ગોકર્ણ. જેના કર્ણ ગાય જેવા છે એટલે એનું નામ પડ્યું ગોકર્ણ. આ બંને સંતાન અને બહુ સરસ જીવન જીવે. પણ આ ધુંધુકારી જે હતો એ તો વર્ણશંકર સંતાન, એટલા માટે આ જગતના બધી જ કુટેવો એની અંદર હતી, બધી જ કુટેવો, બેડ હેબિટ્સ બધી એની અંદર હતી. અને આ બધી બેડ હેબિટ્સને કારણે આ ધુંધુકારી વિવાહ થયા પછી એણે પોતાના સંતાનોને છોડી દીધા, બાળકોને ત્યાગી દીધા અને વેશ્યા સાથે રહેવા માંડ્યો. પિતાજી આનો વ્યવહાર જોઈને પિતાજીએ ઘર છોડી દીધું અને માએ આ દીકરાની મારપીટ ખાઈને કૂવામાં પડીને આત્મહત્યા કરી લીધી. અને ભેગા થઈને હવે ઓહો હો, આ વેશ્યા જે કે એ પ્રમાણે કરે ધુંધુકારી. એક દિવસે એવું વિચાર કર્યો આ ધુંધુકારી કે એમ કરો, બહુ મોટા ઘરે ચોરી કરી નાખી એટલે કામ પૂરું થાય, ઝીણી ઝીણી ચોરી ન કરવી.
રાજાના ઘરમાં, રાજાના રાજ્યમાં જઈને ન્યા તિજોરી તોડી અને ચોરી કરી. અને અહીંયા બધી વેશ્યાઓને ખબર પડી ગઈ કે આ ધુંધુકારીએ રાજાના ઘરમાં ચોરી કરી, એટલે એના સિપાહીઓ પકડવા માટે આવશે, આને તો પકડીને હારો આપણે હલવાઈ જઈશું. એટલે આ ચારે વેશ્યાએ ભેગી થઈને આ ધુંધુકારીને મારી નાખ્યો. ગરમ ગરમ કોલસા મોઢામાં નાખ્યા, મોઢું ફાડીને, તોય મર્યો નહીં આ. અને મર્યો નહીં પછી આ બધી વેશ્યાએ ભેગી થઈને એના માથા ઉપર પગ મારી મારીને આને માર્યો. અને આ રીતે એનું મૃત્યુ થઈ. હવે મૃત્યુ થઈ અને આ બાજુ એના ભાઈને ખબર પડી, ગોકર્ણજીને, કે મારા ભાઈની મૃત્યુ થઈ ગઈ. એટલે એણે શ્રાદ્ધ કર્યું, પિંડદાન કર્યું, આ બધું જ કર્યું, બધી જ વિધિ વિધાન કર્યા. મૃત્યુ પછી જે થવા જોઈએ આ બધા જ નિયમનો ફોલો કર્યા. અને પછી પોતાના ઘરે પાછો આવ્યો, જે ઘરમાં ધુંધુકારી અને પોતાના મા બાપ રહેતા હતા ત્યાં. અને રાત્રે 12 વાગે એક અદૃશ્ય અવાજ આવ્યો, ભાઈ, ભાઈ ગોકર્ણ, હું ધુંધુકારી છું, તું તો મરી ગયો છો અને તારી પાછળ મેં શ્રાદ્ધ તર્પણ બધું જ કર્યું છે, તું પાછો કેમ જન્મ લીધો? ભાઈ, હું પ્રેત શરીરમાં છું અને હું બહુ હેરાન થાઉં છું, કૃપા કરીને મને મુક્ત કરાવો, મારે મુક્તિ જોતી છે. હેરાન થઈ ગયો ગોકર્ણ કે મેં આની પાછળ ગયામાં જઈને શ્રાદ્ધ કર્યા છે, છતાં મારા ભાઈને મુક્તિ કેમ ન મળી? બીજા દિવસે બધા બ્રાહ્મણોને બોલાવીને કીધું કે મારા ભાઈને મુક્તિ કેમ ન મળી? મેં આ નિયમ તો બરાબર પાલન કર્યા હતા. કે હા. અને પછી સૂર્યદેવની સામે હાથ જોડીને કીધું કે હે સૂર્યદેવ, તમારી સાક્ષીમાં મેં મારા ભાઈની મુક્તિ માટે બધું તર્પણ કર્યું, પિંડદાન કર્યું, તો એને મુક્તિ કેમ ન મળી? ત્યારે સૂર્યદેવ કહે છે કે હે ધુંધુકારી, તારા ભાઈ ને પ્રેત શરીર મળ્યું છે, આ તારી કોઈ વિધિ કામ નથી લાગી, અને તારા આ ભાઈના પ્રેત શરીરવાળા ભાઈને મુક્તિ અપાવી હોય તો તારે એક કામ કરવું પડશે. શું? શ્રીમદ ભાગવતમ સપ્તાહમ સપ્તાહમ કુરુ એવ ચ. 7 દિવસની આ તારા ભાઈની પાછળ કથા કરવી પડશે, બીજો કોઈ ઉપાય નથી. તમે પણ સાંભળી લેજો, અગર આપણે કોઈ પણ ઉપાય કરતા હોય તો આ બધા ઉપાય રોંગ છે. અકસ્માતથી, આત્મહત્યાથી જેનું મૃત્યુ થઈ ગયું છે આપણા પિતૃઓમાં, આપણા કુળમાં, તો એની પાછળ એક જ ઉપાય છે, ભાગવત સપ્તાહ સિવાય બીજો કોઈ ઉપાય નથી. અને એવું નહીં સમજતા કે અમારે ભાગવત સપ્તાહ કરવી હોય ને એટલે કેવું પડે, નહીં, આ સત્ય છે.
આની વગર પ્રેત શરીરની મુક્તિ નહીં મળે. અને આપણે આ કુળના સાચા સંતાનો હોય તો એની સૌથી મોટી જવાબદારી છે કે આપણા કુળમાં આપણા પૂર્વજો હેરાન ન થવા જોઈએ. જો આપણે મા બાપ, દાદા દાદી આપણા કુળ પરંપરાની સેવા કરવા માટે તત્પર હોય તો આપણી સૌથી મોટી જવાબદારી એ છે કે આપણે આપણા કુળને મુક્ત કરવાનો પ્રયાસ કરીએ. અને આ રીતે આયોજન કર્યું. ગોકર્ણજીએ કીધું આવતીકાલે, આખા ગામે સાંભળ્યું, આખું ગામ આવી ગયું કથા સાંભળવા માટે, વક્તાના રૂપમાં ગોકર્ણજી. પણ પછી આ ધુંધુકારી પાસે પ્રેત શરીર એટલે ખબર એક જગ્યાએ ટકી ન શકે, પવન એને આમથી આમ ફેંકે. કારણ કે આ શરીર આપણું એટલે ટક્યું છે આત્મા, કારણ કે આપણી શરીરની અંદર આત્મા છે. આ શરીરે આપણા આત્માને ટકાવ્યું છે, પણ આ શરીર જેવું નષ્ટ થઈ જશે એટલે આત્મા પણ નીકળી જશે. આને પકડવું બહુ અઘરું છે. હવે આ પ્રેત શરીર વાળી આ આત્માને કેમ પકડવું? એટલા માટે એને શું કર્યું? એક વાંસ, એક બાંબુ, એક વાંસ જેમાં 7 ગાંઠ હતી. આ 7 ગાંઠ વાળા આ વાંસની અંદર ધુંધુકારીને પ્રવેશ કરાયો કે તમે આ વાંસની અંદર જઈને કથા સાંભળો. કેમ? કારણ કે વાંસ હોય છે ને એમાં પવનની અવરજવર ન હોય, એટલા માટે ઓલો એક જગ્યાએ બેસીને કથા સાંભળી શકે. જો કથા સાંભળવાનું મહાત્મ્ય કહું છું ઓ ભાઈ. અને આ પ્રેત શરીરવાળા પોતાના ભાઈએ આ વાંસમાં પ્રવેશ કર્યો અને આ બાજુ ગોકર્ણજીએ કથા શરૂ કરી. પહેલો દિવસ કથાનો પૂરો થયો, એક ગાંઠ તૂટી ગઈ. બીજો દિવસ બીજી ગાંઠ, ત્રીજો દિવસ ત્રીજી, ચોથો ચોથી, પાંચમો પાંચમી, છઠ્ઠી, અને 7 દિવસ જેવી ભાગવત કથા પૂરી થઈને તો ઓલું વાંસ આખું તૂટી ગયું અને એની અંદરથી ભગવાન જેવું દિવ્ય શરીર આ ધુંધુકારીને પ્રાપ્ત થઈ ગયું અને વૈકુંઠમાંથી વિમાન આવ્યું. અને બધાની નજરની સામે, બધાની નજરની સામે, બધાની નજરની સામે વૈકુંઠમાં વિમાન ઉપર બેસીને ધુંધુકારી ક્યાં ગયો? વૈકુંઠ. આખું ગામ કથા સાંભળવા આવ્યું હતું. આખા ગામે પ્રશ્ન કર્યો કે અમે કથા સાંભળી, અમારા માટે વિમાન કેમ ન આવ્યા? આની પાસે તો પ્રેત શરીર હતું, ભૂતનું શરીર હતું, એને લેવા માટે ખુદ ભગવાન વૈકુંઠમાંથી વિમાન લઈને આવ્યા. અમારું હું? અમે કથા સાંભળી, એને કથા સાંભળીને અમે કથા સાંભળી, એમાં શું અંતર છે? સાંભળજો, જવાબ આપ્યો.
તમે કથા સાંભળી, તમે કથામાં બેઠા હતા, પણ કથા તમારામાં ન બેસી. આપણે કથામાં તો બેઠા હોય પણ કથા આપણામાં બેહે, કારણ કે આપણે બીજે આંટા મારતા હોય, આપણું મન બીજે આંટા મારતું હોય, એટલે આનું ફળ ન મળે. આ 7 દિવસ એકાગ્ર ચિત્તથી આ પ્રેત શરીરવાળા ધુંધુકારે કથા સાંભળીને એટલે એને ઓન the spot new અને સ્પિરિચ્યુઅલ બોડી મળ્યું, જે ઓરિજિનલ બોડી છે આપણું, આ નશ્વર છે. અને આખા ગામે પ્રશ્ન કર્યો કે મારે શું કરવું? ત્યારે ગોકર્ણજી કે હવે તમે ધ્યાનથી કથા સાંભળજો. વિમાન એના ઘરે આવે, વૈકુંઠમાંથી વિમાન એના ઘરે આવે જેના અભિમાન નષ્ટ થઈ ગયા હોય. અને જેના અભિમાન નષ્ટ ન થયા હોય ને એના ઘરે વિમાન ના આવે, ઉઘરાણીવાળા આવે, લાઇટ બિલવાળા આવે કે ભાઈ લાઇટ બિલ ભરવાનું બાકી છે, 2 મહિના થઈ ગયા. પણ જેના અભિમાન નષ્ટ થઈ ગયા હોય ને એના ઘરે ભગવાનના ધામનું વિમાન આવે છે. બીજી વાર કથા કરી, પહેલો દિવસ, બીજો દિવસ, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, અને જેવો સાતમો દિવસ પૂરો થાય ને ત્યાં તો ઉપરથી વિમાન, એટલા વિમાનો આવ્યા જેની વાત પૂછોમાં. અને જેવી પૂર્ણાહુતિ થઈ, જેટલા કથા સાંભળતા હતા ને બધા માટે સ્પેશિયલ વિમાન આવ્યું અને વિમાનમાં બેસીને બધા વૈકુંઠમાં ગયા. બોલો ભાગવતમ પુરાણ કી.